Is my wife અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. કીર્તિબેન પટેલ હવે ખજૂરભાઈના નવા નવા ખુલાસાઓ કરી રહી છે અને તમે આગળ વિડીયોમાં જોયું કે મિત્રો, ખરેખર ખજૂરભાઈને બીજી પત્ની હતી. તો મિત્રો, ખજૂરભાઈ વિડીયોમાં એવું કહી રહ્યા છે કે "This is my wife", એવું વિડીયોમાં ખજૂરભાઈ પોતે કીધું છે. અને તમે આગળ વિડીયોમાં જોયું અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે અમે કોઈનો વિરોધ નથી કરતા. જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે તે તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. અને તમે જો ચેનલમાં નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કંઈ પણ આગળ વિવાદનો ખુલાસો થશે તે તમને જાણવા મળશે. અને તો વિડીયોની શરૂઆત કરીએ કે મિત્રો, જે તમે આગળ વિડીયોમાં જોયું, પોતે ખજૂરભાઈ પણ એવું કહી રહ્યા છે કે આ મારી પત્ની છે. અને હાલમાં સોશિયલ મીડિયા પર વિડીયો ખૂબ જ ફરી રહ્યો છે અને કીર્તિબેન પટેલ એક પછી એક ખુલાસો કરી રહી છે. અને કીર્તિબેન પટેલ એવો ખુલાસો કર્યો છે કે તમે જે વિડીયો આગળ જોયો તે તેમની પહેલી પત્ની છે. અને ખજૂરભાઈ પોતે એવું કહી રહ્યા છે કે આ મારી પત્ની છે. અને મિત્રો, ઘણા બધા લોકો કીર્તિબેન પટેલને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરે છે. અને મિત્રો, આપણે કોઈનો સપોર્ટ નથી કરતા અને નથી કરતા આપણે કોઈનો વિવાદ. અને હાલના ટાઈમમાં ખૂબ જ વિડીયો આ ફરી રહ્યો છે. અને મિત્રો, તમે આ ઘટના વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને આ વિડીયોને પણ આગળ શેર કરી દેજો. અને હાલમાં આ ખજૂરભાઈનો વિડીયો જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહ્યો છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે આ વિડીયો મિત્રો. અને મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો કોમેન્ટ જરૂર કરજો, ભૂલતા નહીં મિત્રો. અને આ વિડીયો પણ આગળ શેર કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.